બાળક ક્યારે બગડે? તો ચાર જ પરિબળો જવાબદાર છે જે બાળકને બગાડે છે, અને એમાંથી ત્રણને પૈસા સાથે કાંઈ લેવા દેવા નથી. તમે એમ કહો ને, અમીર મા બાપના બાળકો બગડી જાય, તો ચારમાંથી ત્રણ એવી વસ્તુઓ છે જેને તમારી આર્થિક ધોરણ સાથે કાંઈ લેવા દેવા નથી. પહેલું છે ઘરમાં કોઈ જવાબદારી કે કામકાજ ન હોવું. બાળકને કોઈ જવાબદારી સોંપવામાં નથી આવતી, કોઈ કામકાજ નથી સોંપાતું કે તું આ કરી નાખ, તું આમ કરી નાખ, તું આમ કરી નાખ. નહીં, કોઈ રિસ્પોન્સિબિલિટી નહીં બાળકની, તો બગડી શકે. બીજું, having no rules to follow. ઘરના કોઈ નિયમ જ ન હોય, ગમે ત્યારે ઉઠવાનું, ગમે ત્યારે જમવાનું, નહીં. અને એ જ્યારે હું નિયમોની વાત કરું છું, એ સામૂહિક નિયમ હોવા જોઈએ. બાળક માટે નિયમો અલગથી ન હોય. સાડા આઠ વાગે જમવા બેસીએ ત્યારે ફોન નહીં જોવાનો, ફેમિલી ટાઈમ હોય ત્યારે ફોન નહીં જોવાનો, આટલા વાગે ઉઠી જવાનું, આટલા વાગે ઘરે પાછા આવવાનું. જો નિયમ નહીં હોય, કોઈ રૂલ્સ નહીં હોય, કોઈ શિસ્ત નહીં હોય, તો બાળક બગડી શકે છે. ત્રીજું, ટુ મચ ઓફ એટેન્શન. આપણે કીધું ને ઓવર પેરેન્ટિંગ, હેલિકોપ્ટર પેરેન્ટિંગ, બહુ વધારે પડતું એટેન્શન મળે તો પણ બાળક બગડી જાય. અને ચોથું, જે માંગે બધું જ મળી જાય. આ મટીરિયલિસ્ટિક છે. વિટામિન એનનો અભાવ. વિટામિન એન એટલે વિટામિન નો. આ ના સાંભળવી બહુ જરૂરી છે, કારણ કે અત્યારે નહીં સાંભળે ને તો ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ તો પાડી જ દેશે ટેવ, જગત તો પાડી જ દેશે. તમે આપશો બધું, આ જગત નહીં આપે. બહુ રાહ જોવડાવે છે.